નમસ્કાર મિત્રો, લિબર્ટી કેરિયર એકેડમીની લાઈવ કોચિંગ એપમાં હું મહેશ મિશ્રા ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે લોકસભાની ચૂંટણીની પાર્ટ વનની અંદર જોયું કે કઈ રીતે આ ચૂંટણી થાય છે. હવે આપણે સમજવાના છીએ લોકસભાની ચૂંટણી પાર્ટ ટુ. લોકસભાની ચૂંટણી પાર્ટ વનની અંદર આપણે બે ટોપ મુદ્દાઓ ભણ્યા હતા કે બંધારણ મુજબ લોકસભાની ચૂંટણી ચૂંટણીની જે જોગવાઈ છે, ક્યાં ક્યાં એની જોગવાઈ કરવામાં આવેલ છે અને પછી એની ચૂંટણી કઈ રીતે થાય છે. અને લોકસભાની ચૂંટણીની પદ્ધતિની અંદર આપણે કંઈક એવું સમજ્યા હતા કે સમગ્ર દેશને પાંચસો તેતાલીસ સીટોમાં વહેંચી દેવામાં આવે છે. પાંચસો તેતાલીસ સીટોમાંથી જે પાર્ટીને પચાસ ટકા પ્લસ વન એટલે કે બસો બોતેર સીટો મળે, એ બસો બોતેરમાંથી કોઈ એક વ્યક્તિ પીએમ બનશે અને એ પાંચ વર્ષ સુધી દેશમાં કેન્દ્ર સરકાર તરીકે કામ કરશે. હવે હવે આપણને સમજવાનું છે કે આ લોકસભાની અત્યાર સુધીની જે ચૂંટણી છે એનો ઇતિહાસ શું છે. તો જોઈએ આજે લોકસભાની અત્યાર સુધીની ચૂંટણીનો ઇતિહાસ. મિત્રો, આપણને ખબર હશે કે નાઇન્ટીન ફોર્ટી સિક્સમાં જે બંધારણીય સભા ઘડવામાં આવી હતી એને જ આઝાદી પછી ભારતની લોકસભા તરીકે અથવા તો કહી શકાય કે ધારાસભા તરીકે સ્વીકારવામાં આવ્યું. સુડતાલીસથી લઈને બાવન સુધી એ જ બંધારણીય સભા દેશની લોકસભા તરીકે કામ કરી રહી હતી. ત્યારબાદ ઓગણીસો એકાવન બાવનમાં પ્રથમ વખત ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચૂંટણીનું આયોજન કર્યા બાદ જે પ્રથમ લોકસભા ભરી હતી એ હતી સત્તર એપ્રિલ ઓગણીસો બાવનથી લઈને ચાર એપ્રિલ ઓગણીસો સત્તાવન સુધી, એટલે પાંચ વર્ષ સુધી આ લોકસભાએ કામ કર્યું હતું. પ્રથમ લોકસભાની અંદર વાત કરીએ તો ટોટલ ફોર એટી નાઇન સીટો ઉપર ચૂંટણી યોજવામાં આવી હતી. ટોટલ ફોર એટી નાઇન સીટો ઉપર ચૂંટણી યોજવામાં આવી હતી. આ ફોર એટી નાઇન સીટોમાંથી ત્રણસો ચોસઠ સીટો એક ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને મળી હતી. જેમ કે લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે ટોટલ સીટના પચાસ ટકા પ્લસ વન જે પાર્ટીને મળે એ પાર્ટી વિજેતા થાય છે. તો પ્રથમ ચૂંટણીની અંદર આ લોકસભાના જે બહુમતીનો આંકડો હતો એ કોંગ્રેસે વટાવી લીધો હતો. એના કારણે પૂર્ણ બહુમતીની સરકાર બની હતી અને બાવનથી લઈને સત્તાવન સુધી આ લોકસભાએ કાર્ય કર્યું હતું. આ લોકસભાની ચૂંટણીની અંદર ઘણી બધી પાર્ટીઓ હતી, જેમ કે કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયા, જેને સીપીઆઈ તરીકે પણ ઓળખવામાં આવે છે. સીપીઆઈ, સોશિયલિસ્ટ પાર્ટી, ઇન્ડિપેન્ડન્ટ જે હતા, જે સ્વતંત્ર ઉમેદવારો હતા, કોઈ પક્ષ તરફથી ન ઊભા થયા હતા.
એ, અને એના સિવાય અધર ઘણી બધી નાની પાર્ટીઓ હતી. ટોટલ થઈને ચારસો નેવ્યાસી સીટો હતી. અને જો વાત કરીએ હાલમાં જે એક બહુ મોટી પાર્ટી તરીકે ઓળખાય છે બીજેપી, એ બીજેપીને એ સમયે ભારતીય જનસંઘ, જો કહી શકાય કે બીજેપીનો પ્રથમ અવતાર છે, ક્લિયર? તો ભારતીય જનસંઘને જેને હાલમાં જોવા જઈએ બસો બ્યાસી સીટો મળી છે, એટલે કે બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસની જે સોળમી લોકસભા છે એમાં બસો બ્યાસી સીટો મળી છે, એ પાર્ટીને ત્રણ સીટો મળી હતી પ્રથમ લોકસભાની ચૂંટણીમાં. ઓકે, ચલો હવે આગળ વધીએ બીજી લોકસભામાં. તો બીજી લોકસભાની ચૂંટણીનો કાર્યકાળ હતો પાંચ એપ્રિલ ઓગણીસો સત્તાવનથી લઈને એકત્રીસ માર્ચ ઓગણીસો બાસઠ સુધી. આ ચૂંટણીની અંદર ચારસો ચોરાણું સીટો ઉપર ચૂંટણી યોજવામાં આવ્યું હતું. આ લોકસભાની સીટ, લોકસભાની જે લોકસભા હતી એના ચારસો ચોરાણું સીટોમાંથી ત્રણસો એકોતેર સીટો ઉપર કોંગ્રેસે પોતાના ઉમેદવારોને જીતવાડ્યા હતા, એટલે કોંગ્રેસ જીત્યા હતા, કોંગ્રેસના ઉમેદવારો. અને ત્રણસો એકોતેર એટલે કે બહુમતીનો આંકડો વટાઈ જવાના કારણે હવે એમની સરકાર ચાલુ થઈ અને જવાહરલાલ નહેરુ દેશના ફરીથી વડાપ્રધાન બન્યા. એટલે કે પાંચ વર્ષ ઓગણીસો બાવનથી સત્તાવન અને સત્તાવનથી લઈને બાસઠ. આ વખતે જે બીજેપીનો પ્રથમ વર્ઝન હતું, એટલે કહી શકાય કે બીજેએસ, એને ચાર સીટો મળી હતી. ત્યારબાદ આવી ત્રીજી લોકસભા. પ્રથમ લોકસભાની અંદર એક વડાપ્રધાન જોયું આપણે કે એક વડાપ્રધાને ઓગણીસો બાવનથી લઈને ઓગણીસો સત્તાવન સુધી કાર્ય કર્યું. બીજી લોકસભાની અંદર આપણે સત્તાવનથી લઈને બાસઠ સુધી એક જ વડાપ્રધાને કાર્ય કર્યું. ત્રીજી લોકસભા એક એવી લોકસભા હતી જેની અંતર્ગત આપણે પાંચ વર્ષના સમયગાળા દરમિયાન ચાર વડાપ્રધાનો જોયા. કઈ રીતે? સૌપ્રથમ વાત કરીએ એમનું કાર્યકાળ, તો ત્રીજી લોકસભાનો કાર્યકાળ છે, અહીંયા થોડું પ્રોબ્લેમ થઈ ગયું છે, ઓગણીસો બાસઠથી લઈને ઓગણીસો સડસઠ, ઓગણીસો બાસઠથી લઈને ઓગણીસો સડસઠ. તો બાસઠથી સડસઠ દરમિયાન ચોસઠમાં જવાહરલાલ નહેરુ જે હતા એ મૃત્યુ પામ્યા હતા. તો બાસઠથી લઈને ચોસઠ સુધી એ હતા. જ્યારે જવાહરલાલ નહેરુનું મૃત્યુ થયું તો ગુલઝારીલાલ નંદાને કાર્યકારી વડાપ્રધાન બનાવવામાં આવ્યું સત્યાવીસ પાંચ ઓગણીસો ચોસઠથી લઈને નવ છ ઓગણીસો ચોસઠ સુધી એ કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. ત્યારબાદ કે કામરાજના કહેવાથી, જે કોંગ્રેસના અધ્યક્ષ તરીકે કાર્ય કરી રહ્યા હતા કે કામરાજ, એમના કહેવાથી લાલ બહાદુર શાસ્ત્રીને કાયમી વડાપ્રધાન બનાવવામાં આવ્યું. લાલ બહાદુર શાસ્ત્રી બે વર્ષ સુધી એમણે કાર્ય કર્યું અને બે વર્ષની પછી એની એમનું મૃત્યુ થઈ ગયું. તાસ્કંદ કરાર ગયા હતા, તો તાસ્કંદ કરાર દરમિયાન રાત્રના સમયે એમનું મૃત્યુ થઈ ગયું હતું. તો જ્યારે એમનું મૃત્યુ થયું, ફરીથી ગુલઝારીલાલ નંદાને અગિયાર એક ઓગણીસો છાસઠથી લઈને ચોવીસ એક ઓગણીસો છાસઠ સુધી વડાપ્રધાન બનાવવામાં આવ્યું.
એ કાર્યકારી વડાપ્રધાન તરીકે કાર્ય કર્યું. ત્યાર પછી કાયમી વડાપ્રધાન તરીકે કે કામરાજે પસંદ કર્યું. કોણે? ઇન્દિરા ગાંધીને. અને ઇન્દિરા ગાંધીએ પછી ઓગણીસો છાસઠથી સડસઠ સુધી કામગીરી કરી. એટલે કે કહી શકાય કે બાસઠથી લઈને સડસઠ સુધી જે ત્રીજી લોકસભા હતી, એ ત્રીજી લોકસભાની અંદર ચાર વડાપ્રધાનો અલગ અલગ સમયકાળ સુધી રહી ગયા છે. હવે ત્રીજી લોકસભામાં સીટો કેટલી હતી તો એના વિશે જોઈ લઈએ. તો ત્રીજી લોકસભામાં સીટો હતી ચારસો ને ચોરાણું, જેમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને ત્રણસો એકસઠ સીટો, કોમ્યુનિસ્ટ પાર્ટીને ઓગણત્રીસ સીટો, સ્વતંત્ર પાર્ટી અઢાર સીટો, બીજેએસ ચૌદ સીટો અને અધર્સને બોતેર લઈને ટોટલ થયું હતું ચારસો ચોરાણું સીટો. અને ચારસો ચોરાણુંના પચાસ ટકા પ્લસ વન જે વધારે સીટો મેળવે એ વિજેતા, એટલે કે ત્રણસો એકસઠ સીટો, ત્રણસો પચાસ ટકા પ્લસ વન કરતાં વધારે સીટો, એટલે કે ત્રણસો એકસઠ સીટો જે છે એ કોંગ્રેસને મળી ગયું હતું, એટલે કોંગ્રેસ વિજેતા. ક્લિયર? તો કોંગ્રેસે પાંચ વર્ષ સુધી શાસન કર્યું, પણ એમાં વડાપ્રધાન ચાર થઈ ગયા. એટલે કે જ્યારે બંધારણની અંદર આપણે લોકસભાની અંદર ભણીએ તો એમાં ખબર પડે છે કે સરકાર ભંગ થવાથી લોકસભા ભંગ ના થાય. તો સરકારો બદલાય છે, વડાપ્રધાનો બદલાય છે, પણ લોકસભા એ જ રહે છે. લોકસભા ક્યારે ભંગ થાય? જ્યારે બહુમતી કરતા આંકડો નીચે જાય. ઓકે, ચોથી લોકસભા હતી ચાર માર્ચ ઓગણીસો સડસઠથી લઈને સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો સિત્તેર સુધી. પ્રશ્ન થશે કે સર કેમ આ લોકસભા પાંચ વર્ષ સુધી ન ચાલી? તો પાંચ વર્ષ સુધી ન ચાલવાનું કારણ શું છે? તો ઓગણીસો ને એક, અહીંયા થોડું સમયકાળમાં પણ હજુ પણ ફેરફાર કરવું પડશે. ઓગણીસો એકોતેર, તો સોળ ડિસેમ્બરે ઓગણીસો એકોતેર, સોળ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના દિવસ સુધી જે આપણું ભારત પાકિસ્તાનનું યુદ્ધ હતું એ સમાપ્ત થયું હતું. હવે ભારત પાકિસ્તાનનું યુદ્ધ સમાપ્ત થયું ત્યાર પછી લોકસભાને ભંગ કરી દેવામાં આવ્યું. લોકસભાને ભંગ કર્યા બાદ ચૂંટણીનું એલાન કરી દેવામાં આવ્યું હતું. એના માટે માત્ર ચાર વર્ષ સુધી આ લોકસભા ચાલી હતી. હવે ટોટલ પાંચસો વીસ સીટો જીતવા માટે પચાસ ટકા પ્લસ વન એટલે કે બસો એકસઠ સીટો જોઈતી હતી અને એના કરતાં વધારે એટલે કે બસો તેરાસી સીટ ઇન્દિરા ગાંધીને મળી ગયું હતું. એના કારણે કોંગ્રેસ પાર્ટી વિજેતા અને કોંગ્રેસમાંથી ઇન્દિરા ગાંધીને વડાપ્રધાન બનાવવામાં આવ્યું. ત્યારબાદ પાંચમી લોકસભા પંદર માર્ચ ઓગણીસો એકોતેરથી લઈને અઢાર જાન્યુઆરી ઓગણીસો સત્યોતેર, કહી શકાય છે કે સૌથી મોટી લોકસભા હતી. પાંચમી લોકસભા સૌથી મોટી લોકસભા એકોતેરથી લઈને સિત્યોતેર સુધી, એટલે છ વર્ષ સુધી આ લોકસભા ચાલી. કારણ શું? કટોકટી લાગી ગયું હતું. નાઇન્ટીન સેવન્ટી ફાઇવમાં કટોકટી લગાડવામાં આવ્યો, એના કારણે લોકસભાનો કાર્યકાળ વધારવામાં આવ્યો અને સાત છ વર્ષ સુધી આ લોકસભા ચાલી હતી.
આ લોકસભાની અંદર પાંચસો અઢાર સીટો ઉપર ચૂંટણી યોજવામાં આવી હતી. પચાસ ટકા પ્લસ વન કરતાં વધારે આંકડો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને મળ્યું હતું અને ઇન્દિરા ગાંધી દેશની વડાપ્રધાન બની હતી. ત્યારબાદ નેક્સ્ટ લોકસભા આવે છે છઠ્ઠી લોકસભા, ત્રેવીસ માર્ચ ઓગણીસો સિત્યોતેરથી લઈને ચૌદ જાન્યુઆરી ઓગણીસો એંસી. આની અંદર બે વડાપ્રધાનો રહી ચૂક્યા છે. પ્રથમ વખત મોરારજી દેસાઈ, બીજી વખત ચૌધરી ચરણસિંહ. મોરારજી દેસાઈ સેવન્ટી નાઇન સેવન્ટી સેવનથી સેવન્ટી નાઇન અને ચૌધરી ચરણસિંહ સેવન્ટી નાઇનથી એટી સુધી રહ્યા હતા. મોરારજી દેસાઈ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરવાના હતા. અવિશ્વાસનો પ્રસ્તાવ એટલે શું? તો પાંચસો જેટલી પણ સીટો હોય, આ વખતે પાંચસો બેતાલીસ સીટો હતી, તો પાંચસો બેતાલીસના પચાસ ટકા પ્લસ વન એટલે કે આશરે થાય છે બસો બોતેર. બસો બોતેર. હવે બસો બોતેરની વાત કરીએ તો જનતા પાર્ટીને બસો બોતેર સીટો મળી ગઈ હતી. આ જે પાર્ટી હતી પ્રથમ બિન કોંગ્રેસી સરકાર હતી. હવે જનતા પાર્ટીને બસો પંચાણું સીટો મળી ગઈ, મોરારજી દેસાઈ વડાપ્રધાન બની ગયા. પણ આ જનતા પાર્ટી એક ગઠબંધનની પાર્ટી હતી. ઘણી બધી પાર્ટીઓ ભેગી મળીને પછી આ આખું લોકસભા પાર્ટી તૈયાર કર્યું હતું. હવે જનતા પાર્ટીએ બસો પંચાણું સીટો તો મેળવી લીધી, પણ અમુક એ પાર્ટીની અંદર જોડાયેલ જે એમપી હતા એ મોરારજી દેસાઈની જગ્યાએ ચૌધરી ચરણસિંહ અથવા તો જગજીવન રામને વડાપ્રધાન બનાવવા માંગતા હતા. તો મોરારજી દેસાઈએ બે વર્ષ સુધી કાર્યકાળ પૂરું કર્યું અને એ સમય દરમિયાન એમને ખબર પડી ગયું કે એમના વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ આવવાનો છે, એટલે કે બસો બોતેર કરતાં નીચે લોકો હવે સપોર્ટમાં આવશે, તો એમણે સામેથી રાજીનામું આપી દીધું. ત્યારબાદ આયા ચૌધરી ચરણસિંહ, જે સેવન્ટી નાઇનથી લઈને એટી સુધી રહ્યા. હવે થયું શું કે ચૌધરી ચરણસિંહ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો અને અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર પણ થઈ ગયો, અને અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર થયો એના કારણે એમને રાજીનામું આપવું પડ્યું અને ફરીથી લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ. તો જે આપણી છઠ્ઠી લોકસભા હતી એ સિત્યોતેરથી એંસી સુધી જ ચાલી હતી. એકચ્યુઅલમાં સેવન્ટી નાઇનમાં ચૂંટણીની જાહેરાત થઈ હતી અને એંસી સુધી ચૂંટણી ચાલી હતી. તો ઘણી બધી પુસ્તકોમાં આપણને એ પણ જોવા મળશે કે સેવન્ટી સેવનથી સેવન્ટી નાઇન, તો સેવન્ટી નાઇન ડિસેમ્બરમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પછી જાન્યુઆરીમાં એ જે જૂના વડાપ્રધાન હતા એને રાજીનામું આપ્યું અને નવા વડાપ્રધાન તરીકે આવી હતી કોણ નેક્સ્ટ? તો ઇન્દિરા ગાંધી. સાતમી લોકસભા જે હતી ઓગણીસો એંસીથી ઓગણીસો ચોર્યાસી સુધી હતી. ટોટલ પાંચસો ઓગણત્રીસ સીટો પર ચૂંટણી યોજવામાં આવ્યું હતું. પાંચસો ઓગણત્રીસ સીટોમાંથી ત્રણસો ત્રેપન સીટો કોંગ્રેસને મળી હતી. તો કોંગ્રેસે પાંચ વર્ષ સુધી શાસન કર્યું. પાંચ વર્ષ સુધીની શાસન પહેલા જ થયું શું કે ઇન્દિરા ગાંધી જે હતી, ઇન્દિરા ગાંધીનું મૃત્યુ થઈ ગયું હતું. એમના બોડીગાર્ડ દ્વારા એમની હત્યા કરી દેવામાં આવી હતી. ઇન્દિરા ગાંધીનું મૃત્યુ થયા બાદ તો રાજીવ ગાંધીએ વડાપ્રધાનનો કાર્યકાળ સંભાળ્યો. ઇન્દિરા ગાંધીના જે મોટા દીકરા હતા રાજીવ ગાંધી, એમને કાર્યકાળ સંભાળ્યું. ઘણા બધા લોકો એમ કહેતા હતા કે કોંગ્રેસમાંથી પ્રણવ મુખર્જીને વડાપ્રધાન બનાવવામાં આવે, પણ પ્રણવ મુખર્જીની જગ્યાએ રાજીવ ગાંધીનું નામ ઘણા બધા કોંગ્રેસીઓએ આગળ કર્યું અને વડાપ્રધાન તરીકે આવ્યા રાજીવ ગાંધી. તો અઢાર જાન્યુઆરીથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી એમને આખું કાર્યકાળ ભોગવ્યું હતું. હવે થયું શું કે રાજીવ ગાંધીએ ચોર્યાસીમાં લોકસભા ભંગ કરાવી દીધી અને લોકસભા જ્યારે ભંગ કરાવી તો એ સમય દરમિયાન જ્યારે ચૂંટણી યોજવામાં આવ્યું તો ભારતના ઇતિહાસની આ ચૂંટણી જે છે સૌથી મહત્વની ગણવામાં આવે. કેમ? પાંચસો ચૌદ સીટોમાંથી ચારસો ચાર સીટો માત્ર કોંગ્રેસને મળી હતી. અત્યાર સુધી મિત્રો કોઈને આટલી સીટો મળી નથી. અત્યાર સુધીનો ઇતિહાસ છે ચારસો ચાર સીટો કોઈને મળી નથી. પૂર્ણ બહુમતીની સરકાર અને બે તૃતીયાંશ કરતા વધારે સીટો મળી ગઈ હતી, એના માટે એને સુપરસીડ પણ કહેવામાં આવે છે. ઓકે, તો આની અંદર રાજીવ ગાંધી વડાપ્રધાન બન્યા, ચોર્યાસીથી લઈને નેવ્યાસી સુધી રહ્યા. આ જ વખતે ભારતીય જનતા પાર્ટી અસ્તિત્વમાં આવી હતી, જે બીજેએસ કહેવાતું હતું એ બીજેપી થઈ ગઈ હતી. ભારતીય જનતા પાર્ટી બે સીટો ધરાવતી હતી એ. ત્યારબાદ નેક્સ્ટ આપણે જો વાત કરીએ, આઠમી લોકસભા હતી એ કહી શકાય કે છેલ્લી પૂર્ણ બહુમતી ધરાવતી હતી. ત્યારબાદ આઠમા પછી સીધા સોળમી લોકસભા જે હતી એ પૂર્ણ બહુમતીમાં આવી હતી. કઈ રીતે એના વિશે આપણે ચર્ચા કરીશું. નવમી લોકસભા નાઇન્ટીન એટી નાઇનથી લઈને નાઇન્ટીન નાઇન્ટી વન સુધી, એમાં બે વડાપ્રધાનો આવ્યા, એક વીપી સિંહ અને બીજા ચંદ્રશેખર. વીપી સિંહ વીપી સિંહની વાત કરીએ તો આ એક ગઠબંધનની સરકારમાં આવ્યા હતા, જેમાં જનતા દળ, બીજેપી અને અધર્સ મળીને પચાસ ટકા પ્લસ વન સીટો કરી શક્યા હતા, બહુમતી મેળવી શક્યા હતા. હવે ગઠબંધનની સરકાર હોવાના કારણે ગઠબંધનના અમુક જે એમપી હતા, સંસદ સભ્યો હતા, એમણે આગળ જઈને વીપી સિંહનું નામ પાછળ ખેંચ્યું અને થયું શું કે આગળ કોંગ્રેસ અને અધર્સ મળીને નવું સરકાર બનાવ્યું, જેમાં વડાપ્રધાન તરીકે આવ્યા કોણ? ચંદ્રશેખર. પણ આ આખી ગઠબંધનની સરકાર હતી, એના કારણે આગળ જઈને ભંગ થઈ ગઈ અને લોકસભા ભંગ થઈને નવી લોકસભા આવી, દસમી લોકસભા.
દસમી લોકસભાની વાત કરીએ તો વીસ જૂન ઓગણીસો એકાણુંથી લઈને દસ મે ઓગણીસો છન્નું સુધી હતું. પીવી નરસિંહા રાવ પ્રથમ દક્ષિણ ભારતીય વડાપ્રધાન બન્યા હતા. પીવી નરસિંહા રાવ જે હતા એમની પૂર્ણ બહુમતીની સરકાર ન મળી હતી. પાંચસો એકવીસમાંથી બસો બાવન સીટો મળી હતી એમને. પછી અન્ય પાર્ટીઓએ એમને સપોર્ટ કર્યો, જેના કારણે એ વડાપ્રધાન બન્યા અને કેટલાય સમય પછી પાંચ વર્ષની પૂર્ણ સરકાર ચાલી. છેલ્લી નાઇન્ટીન એટી ફોરથી લઈને નાઇન્ટીન એટી નાઇન સુધી આ પૂર્ણ પાંચ વર્ષની સરકાર ચાલી હતી. ત્યારબાદ એકાણુંથી લઈને છન્નું સુધી પૂર્ણ પાંચ વર્ષની સરકાર ચાલી. ઓકે, બીજેપીને આ વખતે જબરદસ્ત સીટોમાં વધારો થયો, એકસો એકવીસ સીટો મળી હતી. ત્યારબાદ આવી અગિયારમી લોકસભા, ઓગણીસો છન્નુંથી ઓગણીસો અઠ્ઠાણું. આ બે વર્ષના સમયગાળા દરમિયાન ત્રણ વડાપ્રધાન આવ્યા હતા: અટલ બિહારી વાજપેયી, એચડી દેવગૌડા અને આઈ કે ગુજરાલ, ઇન્દ્રકુમાર ગુજરાલ. અટલ બિહારી વાજપેયી એ બીજેપી અને તેના સહયોગી દળથી હતા. ત્યારબાદ આ સૌથી નાની લોકસભા માનવામાં આવે છે, સોરી, સૌથી ઓછા સમય માટે વડાપ્રધાન માનવામાં આવે છે, માત્ર તેર દિવસ. તેર દિવસ સુધી એ વડાપ્રધાન તરીકે કામ કર્યું હતું અટલ બિહારી વાજપેયીએ. ત્યારબાદ એમની સરકાર ગઈ તો એચડી દેવગૌડાની સરકાર આવી, જે જનતા દળ અને કોંગ્રેસના સહયોગથી બની હતી. એચડી દેવગૌડા પણ વધુ સમય સુધી ન રહી શક્યા, છન્નુંથી સત્તાણું સુધી. એચડી દેવગૌડા પછી આવ્યા હતા આઈ કે ગુજરાલ, એ પણ જનતા દળ અને તેના સહયોગી દળ, કહી શકાય કે જનતા દળને સહયોગ કર્યું હતું કોણે? કોંગ્રેસે. સીટો કેટલી હતી જોઈ લઈએ એકવાર. સૌથી વધારે સીટો હતી આ વખતે બીજેપીને, એના કારણે અટલ બિહારી વાજપેયી પ્રથમ વડાપ્રધાન બન્યા હતા. ત્યારબાદ આગળ જઈને કોંગ્રેસ અને જનતા દળે આ ભેગા મળીને અને અન્ય ઘણી બધી પાર્ટીઓ ભેગી મળીને સરકાર બનાવી હતી, જેની અંતર્ગત એચડી દેવગૌડા અને આઈ કે ગુજરાલ એમણે બે વર્ષ સુધી શાસન કર્યું હતું. આ લોકસભા ઓગણીસો અઠ્ઠાણુંમાં ભંગ કરી દેવામાં આવી બહુમતી ન હોવાના કારણે, અને ત્યારબાદ બારમી લોકસભાની ચૂંટણી યોજવામાં આવી. બારમી લોકસભાની ચૂંટણીનો કાર્યકાળ દસ માર્ચ ઓગણીસો અઠ્ઠાણુંથી છવ્વીસ એપ્રિલ ઓગણીસો નવ્વાણું હતું. આ ચૂંટણીની અંદર પાંચસો તેતાલીસ સીટો ઉપર ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં એકસો બ્યાસી બીજેપીને, એકસો એકતાલીસ કોંગ્રેસને અને સ્વરાજ સમાજવાદી પાર્ટી, જે એક પ્રાદેશિક પાર્ટી તરીકે ઓળખવામાં આવે છે ઉત્તર પ્રદેશમાં, એની સીટોમાં વધારો થયો હતો. આ વખતે ભારતીય જનતા પાર્ટી અને તેના સહયોગી દળે મળીને સરકાર બનાવી હતી અને અટલ બિહારી વાજપેયીએ પાંચ વર્ષનો પૂર્ણ કાર્યકાળ કમ્પ્લીટ કર્યો હતો, એટલે કે ઓગણીસો સોરી સોરી જસ્ટ એક વર્ષનો કાર્યકાળ પૂરો કર્યો હતો, ઓગણીસો અઠ્ઠાણુંથી નવ્વાણું. આ એ જ લોકસભા છે જ્યાં અટલ બિહારી વાજપેયી માત્ર ને માત્ર એક સીટ માટે બહુમતી ગુમાવી હતી.
અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો અને અવિશ્વાસના પ્રસ્તાવમાં બસો બોતેર સીટો એમને જોઈતી હતી અને બસો એકોતેર સીટો થઈ, જેના કારણે આખી લોકસભા ભંગ કરવી પડી. અને પછી ફરીથી ચૂંટણી યોજવામાં આવીને ફરીથી એ જ આયા ને ઓગણીસો નવ્વાણુંથી લઈને બે હજાર ચાર સુધી આ અટલ બિહારી વાજપેયીએ કાર્યકાળ કમ્પ્લીટ કર્યું. પાંચસો તેતાલીસ સીટોમાંથી એકસો એંસી સીટ બીજેપીને મળી હતી અને બીજેપીએ તેના સહયોગી દળ મળીને આ આખું સરકાર ચલાવ્યું હતું. ત્યારબાદ બે હજાર ચારથી બે હજાર નવ સુધી કોંગ્રેસની સરકાર, કોંગ્રેસ અને તેના સહયોગી દળ એટલે કહી શકાય યુપીએ વન કહેવાય છે એને, તો યુપીએ વનની સરકાર પાંચ વર્ષ સુધી ચાલી હતી. પાંચસો તેતાલીસ સીટોમાંથી એકસો એકતાલીસ સીટ કોંગ્રેસને મળી હતી અને એના સહયોગી દળ મળીને આખું પાંચ વર્ષ સુધી શાસન કર્યું હતું. ત્યારબાદ પંદરમી લોકસભાની વાત કરીએ તો પંદરમી લોકસભાનો એ પણ સેમ ટુ સેમ કોંગ્રેસની સરકાર આવી હતી. કોંગ્રેસ અને તેના સહયોગી દળની બસો છ સીટો કોંગ્રેસને મળી હતી. બે હજાર નવથી લઈને બે હજાર ચૌદ સુધી આ શાસનકાળ ચાલ્યું હતું. પાંચસો તેતાલીસ સીટો ઉપર ચૂંટણી યોજવામાં આવી હતી અને પાંચસો તેતાલીસમાંથી પચાસ ટકા પ્લસ વન કોઈ પણ પાર્ટીને બહુમતી ન મળી અને પછી યુપીએની સરકાર કરવી પડી લોકો કોંગ્રેસ અને તેના સહયોગી દળ. છેલ્લી લોકસભા આવે છે મિત્રો સોળમી લોકસભા. સોળમી લોકસભા એટલે પચીસ મે બે હજાર ચૌદથી લઈને ત્રેવીસ બે બે હજાર ઓગણીસ સુધી. કહી શકાય કે ત્રીસ વર્ષ પછી લાસ્ટ આપણે ઓગણીસો ચોર્યાસીમાં પૂર્ણ બહુમતીની સરકાર આવી હતી. ત્યારબાદ સીધા બે હજાર ચૌદમાં પૂર્ણ બહુમતીની સરકાર આવી. પાંચસો તેતાલીસમાંથી જીતવા માટે જે બસો બોતેર સીટો જોઈતા હતા, આ બસો બોતેર સીટોમાંથી બસો બ્યાસી સીટો બીજેપીને મળ્યું હતું અને બીજેપી તરફથી નરેન્દ્ર મોદી પાંચ વર્ષ સુધી શાસન કરી રહ્યા છે. અત્યાર પણ ત્રેવીસ મે બે હજાર ઓગણીસ સુધી એમણે શાસન કર્યું છે. હવે નેક્સ્ટ જે ચૂંટણી યોજાશે બે હજાર ઓગણીસની અંદર, એનું રિઝલ્ટ પચીસ મે સુધી આવવાનું છે અને પચીસ મેની અંદર ખબર પડશે કે હવે શાસન કોનું ચાલશે. તો આ હતું અત્યાર સુધીની ચૂંટણીનો ઇતિહાસ. Thank you very much.